શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની એકમથી નવમી તિથિ દરમિયાન ઉજવાતા શ્રી રામદેવ પીરની નવરાત્રી વિશે. આપણે પૂજન વિધિ, ભગવાન રામદેવ પીરની કથા અને તેમનો મહિમા પણ સાંભળવાના છીએ. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી તમને તરત મળે. ધન્યવાદ. ઓમ નમો ભગવતે રામદેવાય નમઃ. બોલો રામદેવ પીરની જય, રામા પીરની જય, હિંદવા પીરની જય. મિત્રો, દુર્ગા માતાજીની નવરાત્રી વિશે તો સૌ જાણે છે, પરંતુ ભાદરવા માસ ખાસ માનવામાં આવે છે. આ માસને પિતૃમાસ પણ કહે છે. પરંતુ જ્યારે આ માસની શુક્લ પક્ષની એકમ આવે છે ત્યારે રામદેવ પીરની નવરાત્રિની શરૂઆત થાય છે. આ નવ દિવસ સુધી વિષ્ણુ ભગવાનના અવતાર માનાતા રામદેવ પીરની પૂજા આરાધના થાય છે. ભક્તો રોજ દીવો પ્રગટાવે છે, ધૂપ કરે છે, ભગવાનને મેવા, મિષ્ઠાન, લાપસી અને સુખડીનો પ્રસાદ અર્પે છે. આ નવરાત્રી દરમિયાન ઘણા ભક્તો વ્રત ઉપવાસ પણ કરે છે અને રામદેવ પીરને પ્રાર્થના કરે છે કે તેઓની કૃપા પ્રાપ્ત થાય, જીવનમાંથી દુઃખ દૂર થાય અને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ મળે. રામદેવ પીરની નવરાત્રીનું વ્રત કરવાથી ભક્તોને ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. રામદેવ પીર, જેને હિંદવા પીર કહેવામાં આવે છે, તે હિન્દુઓના પીર તરીકે પૂજાય છે, તેથી તેમને હિંદવા પીર કહેવામાં આવે છે. આ વર્ષે રામદેવ પીરની નવરાત્રી તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસમી શરૂ થાય છે. આ દિવસે બપોરે લગભગ સવારે અગિયાર વાગીને પચાસ મિનિટ વાગ્યે એકમની તિથિ પૂર્ણ થાય છે. તેથી જે ભક્તો વ્રત, પૂજન અને સંકલ્પ કરવાનું ઈચ્છે છે તેઓ સવારે અગિયાર વાગીને પચાસ મિનિટ પહેલા સંકલ્પ લે અને અખંડ જ્યોત પ્રગટાવે. રામદેવ પીરની નવરાત્રીનું વ્રત કેવી રીતે કરવું તે સમજવું ખૂબ જરૂરી છે. સંકલ્પ વિચારપૂર્વક લેવો જોઈએ, કારણ કે વ્રતનો સંકલ્પ એકવાર લઈ લેવાય પછી તોડવો નથી. આ નવરાત્રી નવમી તિથિ સુધી ચાલે છે, એટલે કે એક સપ્ટેમ્બર સુધી. નવમીના દિવસે વ્રત પૂર્ણ કરીને પૂજન કરવું અને દશમી તિથિએ પારણા સમાપન કરવું. પછી એકાદશી તિથિ આવે છે, જેને ખૂબ મહત્વ છે, કારણ કે એ દિવસે રામદેવ પીરે સમાધિ લીધી હતી. તેથી ઘણા ભક્તો એકાદશી સુધી વ્રત અને તહેવાર મનાવે છે. રામદેવ પીરના નામે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. આ જ્યોત સાક્ષાત પરમાત્માનું પ્રતીક મનાય છે. ભક્તો રામદેવ પીરને ધજા ચડાવે છે, જેને નેજા કહેવાય છે. જે ભક્તો અખંડ જ્યોત પ્રગટાવવા માંગે છે તેમના માટે શુભ મુહૂર્ત સવારે સાડા છ વાગ્યાથી બપોરે સાડા બાર વાગ્યા સુધી છે, કારણ કે આ સમય દરમિયાન ચાલ લાભ અને અમૃત ચોઘડિયા રહે છે.
આ ચોઘડિયામાં દીવો પ્રગટાવવો અને સંકલ્પ લેવો ખૂબ શુભ ગણાય છે. જો ઘરમાં રામદેવ પીરની સ્થાપના કરવી હોય તો બાજોઠ પર પૂજન સામગ્રી સાથે કરી શકાય છે. મંદિરે જઈને દર્શન, ધજા ચડાવવી, દાન પુણ્ય કરવું પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજે રામદેવ પીરને ભારતમાં ઘણા સામાજિક સમૂહો ઇષ્ટદેવ તરીકે પૂજે છે, કારણ કે રામદેવ પીરે જીવનભર ગરીબો અને દલિતોના ઉત્થાન માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. રામદેવ પીરના પિતાનું નામ રાજા અજમલ અને માતાનું નામ મીનલ દેવી હતું. રાજા અજમલ સંતાન પ્રાપ્તિ માટે ભગવાન દ્વારકાધીશ શ્રીકૃષ્ણની ભક્તિ કરતા અને પ્રાર્થના કરતા. તેમની ભક્તિના ફળરૂપે તેમને બે સંતાન મળ્યા, માઇનસ મોટાનું નામ વિરમદેવ અને નાનાનું નામ રામદેવ. રામદેવજીનો જન્મ ભાદરવા શુક્લ પક્ષની બીજના દિવસે થયો હતો. કહેવાય છે કે રામદેવ પીરે માત્ર તેત્રીસ વર્ષની ઉંમરે સમાધિ લીધી હતી. એક. પરિચય અને નવરાત્રિનું મહત્વ. બે. વ્રત અને પૂજા વિધિ. ત્રણ. રામદેવ પીરની કથા અને મહિમા. રામદેવ પીરે ભાદરવા શુક્લ પક્ષની એકાદશીના દિવસે સમાધિ લીધી હતી. તેમના અનુયાયીઓમાં ખાસ કરીને ડાલીબાઈએ પણ એ સ્થળ નજીક સમાધિ લીધી જ્યાં રામદેવ પીરે સમાધિ લીધી હતી. ભાદરવા શુક્લ પક્ષની બીજની તિથિને રામદેવ પીરના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો રામદેવ પીરના મંદિરોમાં જઈને પૂજા અર્ચના કરે છે. રાજસ્થાનમાં આવેલા રામદેવરા મંદિરે દર વર્ષે ભક્તોની મોટી ભીડ ઉમટી પડે છે અને ત્યાં મેળો પણ ભરાય છે. રામદેવ પીર એવા દેવ છે જેને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો પૂજે છે. બંને ધર્મના લોકો તેમને દેવ અને પીર માને છે. નવરાત્રી દરમિયાન ભક્તો ઘરમાં પણ પૂજા અર્ચના કરી શકે છે અથવા મંદિરમાં જઈને લાપસી અને સુખડીનો ભોગ ધરાવે છે. મંદિરમાં ભક્તો વસ્ત્રના ઘોડા, શ્રીફળ અને ધજા, જેને નેજા કહેવાય છે, પણ અર્પણ કરે છે. નેજા એટલે ભગવાન રામદેવને પ્રિય ધજા. કહેવાય છે કે તેઓ હંમેશા પોતાના હાથે આ ધજા રાખતા હતા. દંતકથા અનુસાર જ્યારે રામદેવપીર નાના હતા ત્યારે તેમના પિતા રાજા અજમલે તેમને રમવા માટે લાકડાનો ઘોડો બનાવવાનો આદેશ આપ્યો, પરંતુ બનાવનારાએ છેતરપિંડી કરીને લાકડાના ઘોડા બદલે વસ્ત્રથી ઘોડો બનાવી આપ્યો. જ્યારે રામદેવપીર એ ઘોડા પર બેઠા ત્યારે તે ઘોડો હવામાં ઉછળ્યો અને વસ્ત્ર ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે તેમની શક્તિને કારણે એ ઘોડાને જીવન મળ્યું હતું. બીજી દંતકથા મુજબ જ્યારે મક્કાના કેટલાક સંતોએ ભોજન કરવા માટે વાસણો ન આપવાના ઇનકાર કર્યો ત્યારે તેમની વાસણો મક્કાથી ઉડીને રામદેવ પીરની પાસે આવી પહોંચ્યા. આ ચમત્કાર પછી રામદેવ પીરને રામશાહ પીર તરીકે પણ ઓળખવામાં આવવા લાગ્યો.
રામદેવ પીર બધા માનવીઓમાં સમાનતા માને છે અને તેઓ સૌને સમાન હક આપવા ઈચ્છતા હતા, ભલે તે કોઈપણ જાતિના કે ધર્મના હોય. પરિચય, નવરાત્રિનું મહત્વ, વ્રતવિધિ, કથા અને દંતકથાઓ, મહિમા અને સંદેશ. રામદેવ પીર સૌને સમાન માનતા હતા, ભલે કોઈ ઊંચી જાતિનો હોય કે નીચી જાતિનો, અમીર હોય કે ગરીબ. ખાસ કરીને તેમણે દલિતોના કલ્યાણ માટે અનેક કામો કર્યા અને ભક્તોની ઈચ્છા અનુસાર ફળ આપ્યા. રામદેવ પીરના દર્શન ઘોડા પર સવાર થવાના રૂપમાં જ થતા હતા. તેમના અનુયાયીઓ ગુજરાત, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, મુંબઈ, દિલ્હી, ભીલવાડા અને જેસલમેરમાં વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. રાજસ્થાનમાં રામદેવ પીરના કેટલાય મેળાઓ આયોજિત થાય છે, ખાસ કરીને ભીલવાડા સહિતના અનેક જિલ્લામાં. ભક્તો તેમને મૂર્તિ સ્વરૂપે પણ પૂજે છે અને મજાર સ્વરૂપે પણ, જ્યાં ચાદર અને પુષ્પ ચડાવાય છે. ભક્તો માટે પિરોલિયા જોતા પણ રામદેવ પીરની આરાધના કરવામાં આવે છે. બાબા રામદેવ પીરે જીવનભર ભક્તોની સેવા અને રક્ષા કરી અને ઘણા ચમત્કારો કર્યા. આજે પણ એવું માનવામાં આવે છે કે તેઓ સમાધિ પર સાક્ષાત વિરાજમાન છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ભક્તો આજે પણ તેમના ચમત્કારોનો અહેસાસ કરે છે. રામદેવ પીરે અનેક પરચા આપ્યા, પરંતુ કેટલાક પ્રસિદ્ધ પરચા આ પ્રમાણે છે. ભૈરવ રાક્ષસનો પરચો. એક વખત ભૈરવ નામનો રાક્ષસ પોકરણ વિસ્તારમાં ભારે આતંક મચાવી રહ્યો હતો. તેનો આતંક છત્રીસ કોશ સુધી ફેલાયેલો હતો. તે રાક્ષસ મનુષ્યની સુગંધથી તેને મારી નાખતો હતો. બાબાના ગુરુ બાલીનાથજીના તપથી તે ડરતો હતો, પણ તેમ છતાં લોકોનો વધ કરતો હતો. એક દિવસ બાબા રામદેવજી બાલીનાથજીના ધૂણા પાસે છુપાઈ બેઠા. જ્યારે ભૈરવ રાક્ષસ ત્યાં આવ્યો ત્યારે બાબાએ તેને જોયો અને કૈલાશ ટેકરીની ગુફા તરફ તેનો પીછો કર્યો. ઘોડા પર સવાર થઈને બાબાએ તેનો સંહાર કર્યો. જો કે કેટલાક માનતા છે કે ભૈરવે અંતે હાર માનીને આત્મસમર્પણ કર્યું હતું અને બાબાએ તેને મારવાડ છોડવાની આજ્ઞા આપી હતી. મક્કાના પીરનો પરચો. બીજો પ્રસિદ્ધ પરચો મક્કાના પીરને આપેલો છે. એક વખત મક્કાથી અમુક પીરો ભારત આવ્યા. જ્યારે આ વાત રૂણીચા અને આસપાસના ગામોમાં ફેલાઈ ત્યારે પીરો અને મૌલવીઓએ જાણ્યું કે ભારતમાં પણ એક પીર પૂજાય છે, જે અસાધારણ શક્તિ ધરાવે છે. ભૈરવ રાક્ષસનો પરચો, સંપૂર્ણ મક્કાના પીરનો પરચો, સંપૂર્ણ અન્ય લોકપ્રિય પરચા. બાબા રામદેવ પીર એવા છે કે આંખો ઠીક કરે છે, લૂલા લંગડાને ચાલવા લાયક બનાવે છે અને જીવનના દુઃખ દરિદ્રતા દૂર કરે છે. આ સાંભળીને મક્કાના મૌલવીઓએ વિચાર્યું કે આ ચમત્કારિક બાબા કોણ છે? પછી તેઓ તેમની ખ્યાતિ અને અલૌકિક શક્તિ પરખવા માટે પાંચ પીર સાથે રવાના થયા. માર્ગમાં જ બાબા રામદેવજી તેમની સાથે મળ્યા. પાંચે પીરોએ બાબાને પૂછ્યું, રૂણીચા કેટલું દૂર છે? બાબાએ કહ્યું, જે ગામ સામે દેખાય છે તે જ રૂણીચા છે.
બાબાએ તેમને પૂછ્યું, તમે રૂણીચા શા માટે આવ્યા છો? ત્યારે પીરોએ કહ્યું, અમારે રામદેવજીને મળવું છે, જે પીરાઈ બતાવે છે. બાબા બોલ્યા, હે પીરજી, હું જ રામદેવ છું અને તમારી સામે ઊભો છું. કહો, હું શું કરું? પાંચે પીરોએ વિચાર્યું કે આ તો એક સામાન્ય માણસ છે, આ પીર કેવી રીતે હોઈ શકે? તેઓ હસવા લાગ્યા. બાબા કંઈ બોલ્યા નહીં, પરંતુ અતિથિ દેવો ભવના ભાવથી તેમનું સત્કાર કર્યું. તેમને જાજમ પાથરીને બેસાડવામાં આવ્યા, ભોજન પીરસાયું, સેવા થઈ. ત્યારે એક પીર બોલ્યો, અમે તો ફક્ત અમારા પોતાના કટોરામાં જ ભોજન કરીશું, જે મક્કામાં છે. જો તે કટોરો અહીં આવે તો જ અમે ખાશું, નહીં તો નહીં. બાબાએ હસીને કહ્યું, મારું પ્રણ છે કે મારા ઘરે આવેલા અતિથિ ભોજન કર્યા વગર ન જવા જોઈએ. જો તમે તમારા કટોરામાં જ ખાશો તો તે જ થશે. આ કહીને બાબાએ અલૌકિક ચમત્કાર કર્યો. પીરોએ જોયું કે તેમના કટોરા મક્કાથી ઉડીને તેમની સામે આવી ગયા. આ ચમત્કાર જોઈને બધા પીર અચંબામાં પડી ગયા. તેઓ મનમાં વિચારી રહ્યા, આ કેવી રીતે શક્ય છે? પછી પાંચેય પીરો બોલ્યા, હે રામદેવજી, તમે ખરેખર પીર છો, સંત છો, ઈશ્વર છો. ત્યારે તેઓએ બાબાને રામાપીર તરીકે સ્વીકાર્યા. પાંચેય પીરોને ભોજન કરાવ્યા પછી તેમણે બાબાને રામાપીર તરીકે સ્વીકાર્યા અને પદવી આપી. ત્યાર પછીનો પ્રસિદ્ધ પરચો રાણી નેતલદેવીને મળ્યો. એક દિવસ રાણી નેતલદેવી રંગમહેલમાં બાબા રામદેવજી સાથે રહીને પૂછે છે, હે પ્રભુ, તમે સિદ્ધ પુરુષ છો. કહો, મને ગર્ભ છે કે નહીં? અને ગર્ભમાં પુત્ર છે કે પુત્રી? ત્યારે બાબા બોલ્યા, તમને ગર્ભ છે અને તમારો પુત્ર થશે. તેનું નામ સાદા રાખવામાં આવશે. રાણીનો સંશય દૂર કરવા માટે બાબાએ પોતાના પુત્રને અવાજ આપ્યો. ત્યારે માતાના ગર્ભમાંથી શિશુ બોલ્યો, હા પિતાજી. આથી સાબિત થયું કે રામદેવજીના શબ્દો સાચા છે. બાળકનું નામ સાદા રાખવામાં આવ્યું, કારણ કે તેણે અવાજ કર્યો. આજે પણ રામદેવરાથી આશરે પચ્ચીસ કિલોમીટર દૂર સાદા ગામ તરીકે ઓળખાય છે. ત્યાર પછીનો પરચો છે મેવાડના શઠ દલાજીને મળેલો. મેવાડના એક ગામમાં દલાજી નામના મહાજન રહેતા હતા. તેઓ પાસે ઘણું ધન હતું, પરંતુ સંતાન ન હતું. તેઓ રામદેવજીની ભક્તિ કરતા. એક દિવસ નવ મહિના સુધી માનતા રાખ્યા પછી તેમની પત્નીને ગર્ભ રહ્યો અને સંતાન જન્મ્યું. જ્યારે બાળક પાંચ વર્ષનું થયું ત્યારે દલાજી પોતાની પત્ની સાથે રૂણીચા દર્શન કરવા નીકળ્યા. તેઓ ખૂબ ધન સંપત્તિ લઈને આવ્યા હતા. રસ્તામાં લૂંટારાઓએ તેમની લૂંટ કરી અને તેમને નુકસાન પહોંચાડ્યું. દલાજીની ગરદન કપાઈ ગઈ હતી. એ સમયે શેઠાણીએ રામદેવજીનું સ્મરણ કર્યું. બાબા રામદેવજી પોતે પોતાના નીલા ઘોડા પર સવાર થઈને પ્રગટ થયા. તેમણે દલાજીને ફરી જીવિત કર્યા. આ ચમત્કાર જોઈને દલાજી અને તેમની પત્ની રામદેવ પીરના ચરણોમાં પડી ગયા અને આશીર્વાદ મેળવ્યા.
આ ઘટનાના પછી દલાજીએ તે સ્થળે ભવ્ય મંદિર બનાવ્યું, જ્યાં આજે પણ રામદેવજીની પૂજા થાય છે. ત્યાર પછીનો પરચો શિરોહીના એક અંધ સાધુને મળ્યો. રામદેવ પીરનો પરચો મળ્યો હતો. કહેવાય છે કે શિરોહીના એક સાધુ અન્ય લોકો સાથે રૂણીચા બાબાના દર્શન કરવા માટે નીકળ્યા હતા. તેઓ પગપાળા ચાલતા હતા અને સાધુ સાથે ઘણા લોકો હતા. આરામ કરવા માટે તેઓ એક જગ્યાએ રોકાયા. સવારે બધા લોકો ચાલી ગયા, પરંતુ અંધ સાધુને ત્યાં જ છોડીને ગયા. અંધ સાધુએ બધાને શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ મળ્યા નહીં. તે આમ તેમ ભટકવા લાગ્યા. ત્યારે સાધુએ રામદેવ પીરનું સ્મરણ કર્યું. બાબાજી પોતાના ભક્તના દુઃખને જોઈ તુરંત પ્રગટ થયા અને તે અંધ સાધુની આંખો ખોલી દીધી. સાધુએ ખુદની આંખે બાબાના દર્શન કર્યા. જ્યાં સાધુએ બાબાના દર્શન કર્યા ત્યાં ખેજડીનું વૃક્ષ છે. આજે પણ ત્યાં રામદેવ પીરના ચરણોના દર્શન થાય છે. કહેવાય છે કે એ સાધુએ ત્યાં જ સમાધિ લીધી હતી. આ ઉપરાંત રામદેવ પીરનો એક પરચો પંચપીપલ સાથે જોડાયેલો છે. રૂણીચા ધામથી લગભગ બાર કિલોમીટર દૂર પાંચ પીપળાના વૃક્ષોવાળું એક સ્થળ છે, જેને પંચપીપલ કહેવાય છે. માન્યતા છે કે જ્યારે રામદેવ પીરની પરીક્ષા લેવાની હતી ત્યારે મક્કા મદીનાથી પાંચ પીર આવ્યા હતા. તેઓ ભોજન સમયે અતિથિ બની આવ્યા. ભોજન વખતે એ પીરે કટોરા માંગ્યા, ત્યારે રામદેવ પીરે પોતાના હાથ લાંબા કરીને મક્કા મદીનાથી કટોરા મંગાવી લીધા.
ચમત્કાર જોઈને એ પીરે રામદેવ પીરને ગુરુ માની લીધા અને તેમને રામસા પીરની ઉપાધિ આપી. ત્યારબાદ રામદેવ પીરના પૂર્વ તરફ તે પાંચેય પીરોએ પાંચ પીપળા વાવ્યા, જે આજે પણ ત્યાં છે અને દર્શન માટે પ્રસિદ્ધ છે. રામદેવ પીરનું એક નાનું મંદિર પણ આવેલું છે. રામદેવ પીરના નવરાત્રિના નોરતા નવ દિવસ સુધી મનાવવામાં આવે છે. એકમથી લઈને નવમી તિથિ સુધી આ નોરતા ચાલે છે. તેમાં બીજના દિવસે રામદેવ પીરનો જન્મોત્સવ ઉજવાય છે. આ દિવસે રામદેવ પીરની કથા સાંભળવામાં આવે છે અને પરચાઓનું ગાન કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ભક્તો ચોવીસ ફરમાન પણ સાંભળે છે. એવા રામદેવ પીર, હિંદવા પીર અને હિન્દુના પીરને આપણે કોટી કોટી નમન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. રામદેવ પીરના આ નવરાત્રિ દરમિયાન ભક્તો રામદેવ પીરની ભક્તિ અને પૂજા કરીને મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. દુખિયાના બેલી રામદેવ પીર સૌના દુઃખો દૂર કરે છે. એવા રામદેવ પીરને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. રામદેવ પીરના જન્મોત્સવના નિમિત્તે સર્વે ભક્તોને હાર્દિક શુભેચ્છાઓ. ઓમ અજમલ સુતાય વિદ્મહે રામદેવાય ધીમહિ તન્નો તુવર પ્રચોદયાત. બોલો રામદેવ પીરની જય, હિંદવા પીરની જય, રામા પીરની જય. મિત્રો, સાંભળવા બદલ આપ સૌનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.